નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ઉધના બસ ડેપો વર્કશોપનું ઉદ્ઘાટન ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સુરત એસટી નિગમ દ્વારા તૈયાર કરાયો ઉધના ખાતે નવીન અદ્યતન ડેપો વર્કશોપ. ઉધના ડેપો વર્કશોપનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હસ્તે કરાયેલું લોકાર્પણ. 9000 ચોરસ મીટર વિસ્તારમાં તૈયાર કરાયો છે ડેપો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા 4.72 કરોડના ખર્ચે તૈયાર કરાયો. ડેપો વર્કશોપમાં tyre room, mechanical rest room, battery room, oil room, electric room, બે રેકોર્ડ રૂમ, રેસ્ટ રૂમ સહિત અદ્યતન સગવડ અને સુવિધા સાથે તૈયાર કરાયો. નવનિર્મિત ડેપો વર્કશોપના ઉદ્ઘાટનમાં સ્થાનિક ધારાસભ્ય, સુરત સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી સહિત અધિકારીઓ અને સ્થાનિક લોકો જોડાયા.
આપણે તો મારી આપ સૌને અપીલ છે કે આ દિશામાં આપણે સૌ લોકો આ કામગીરીને આગળ વધારીશું. કાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન ગુજરાતે ગુજરાતના નાગરિકો માટે 20 નવી હાઈટેક વોલ્વો બસની શરૂઆત કરી. આ 20 નવી હાઈટેક વોલ્વો બસની શરૂઆત આપણે કાલે ગાંધીનગર ખાતેથી કરી, જેમાં 8 બસ સુરત શહેરને ફાળવવામાં આવી છે, 8 બસ રાજકોટને ફાળવવામાં આવી છે અને 4 બસ વડોદરા શહેરને ફાળવવામાં આવી છે. આ 20 હાઈટેક બસો દ્વારા આપ સૌ લોકો આપણા પરિવાર જોડે આ નવરાત્રીનો તહેવાર, દિવાળીના તહેવારે પોત પોતે બધા જ પોતપોતાના ગામ તરફ જવા માટે આ વોલ્વો બસનો ઉપયોગ કરી શકશો. આ વોલ્વો બસની અંદર ટીવીની વ્યવસ્થા, જે આગ લાગે તો જે સબમરીનની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ થાય એ પ્રકારે પાણીની ટેન્ક અને ટેન્ક જોડે આખા બસની અંદર સ્પ્રિંકલ આપવામાં આવ્યા છે, જેના કારણે લોકોની સેફટી એની અંદર વધી શકે. માત્ર એટલું જ નહીં, બસોની આરામદાયક સીટો અને બસની અંદર સંપૂર્ણ જેટલી બી બારીઓ છે એ બારીની અંદર ઇમરજન્સી એક્ઝિટ આપવામાં આવી છે. હાઇડ્રોલિક બસ બનાવવાના કારણે કોઈ મારા ઉંમર લાયક બા જાય, ઘૂંટણમાં તકલીફ હોય તો ડ્રાઈવર એ બસને એકદમ નીચી કરી શકે, જેના કારણે એને પગથિયા ચડવામાં તકલીફ ના પડે. આ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આ તો માત્ર 20 બસો ચાલુ કરી. આવનારા થોડાક જ સમયની અંદર બીજી નવી 80 વોલ્વો બસો આપણે ચાલુ કરવાના છે. એટલે અદ્યતન 100 વોલ્વો બસો આપ સૌ લોકોની સેવામાં આવનારા દિવસોમાં ઉપલબ્ધ હશે. આ વર્ષે આપણું ટાર્ગેટ છે કે આ 25 લાખ પેસેન્જરથી 30 લાખ પેસેન્જર સુધી પહોંચવાનું છે અને 30 લાખ પેસેન્જર સુધી પહોંચવા માટે વધુમાં વધુ ગામોના કનેક્શન અને વધુમાં વધુ સર્વિસીસના સંકલ્પ જોડે અમે લોકો કામગીરીને આગળ વધારીએ છીએ. આજની આ નવી વ્યવસ્થા બદલ એસટી પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આખા એસટીની ટીમ દ્વારા જે પ્રકારે છેલ્લા અનેક વખતથી રાત દિવસ એક કરીને કામગીરી કરવામાં આવે છે તે બદલ બી હું આપ સૌને અભિનંદન આપું છું. આખો એસટી પરિવાર આ જ રીતે આપણે મજબૂતાઈથી, મક્કમતાથી અને સંકલ્પ લઈને આપણા પેસેન્જરને વધુમાં વધુ સેવા આપવા માટેની વ્યવસ્થાઓ આગળ વધારીએ. આ બસની જે વ્યવસ્થાઓ કરી છે, આ ડેપો અને બસ સ્ટેશનમાં આજે જેવું છે એવું 2-5 વર્ષ પછી બી રહે તેવી આપ સૌ લોકોને શુભકામનાઓ. સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.